આજે રાપર નગરપાલિકા ખાતે તાલુકા મામલતદાર અને નગરપાલિકાના વહીવટીદાર એ.એમ. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને નવમા તબક્કાનો સેવા સેતુ યોજાયેલ, જેમાં પીએમવાય, પીએમવાય સ્વનિધિ યોજના, પીએમવાય વિશ્વકર્મા યોજના, એમએમવાય યોજના, ટીએચઆર યોજના, કસ્તુરબા પોષણ સહાય યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના સહિતની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી. ઉપરાંત તમામ યોજના, બેંક, મહેસૂલ, પંચાયતી, તલાટી, પીજીવીસીએલના ફોર્મ તથા દાખલાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આજે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં ચીફ ઓફિસર રવજી જાડેજા, નવઘણકર દિનેશ સોલંકી, મહેશ સુથાર, માજી પ્રમુખ હઠુભા સોઢા, ઉમેશ સોની, ભીખુભા સોઢા, મેમાભાઈ ચૌહાણ, હમીરજી સોઢા, વિનુભાઈ થાનકી, ગિરિરાજસિંહ વાઘેલા, હેતુભા ભાટી, ચંદ્રસિંહ જાડેજા, આશીષ ગોસાઈ, હરદેવસિંહ ભાટી, નિલેશ ઠક્કર, જયદેવ જાદવ, નરેન્દ્રસિંહ જાડેજા, હિતેશ પ્રજાપતિ, મુરજી પરમાર, મુદુભા વાઘેલા, લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સેવા સેતુ દરમિયાન ચીફ ઓફિસર રવાજી જાડેજા, નવઘણકર દિનેશ સોલંકી, મહેશ સુથાર, હરદેવસિંહ ભાટી વગેરે વ્યવસ્થા સંભાળી હતી.